તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. નાય ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયો છું. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ચાલો ફટાફટ નીચે જઈને ભાખરી ખાઈ લઈએ.
ખાવી પડશે ભાખરી.
ખાવી જ પડશે ને. હાલો, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
કેમ ગરમી થાય છે?
પંખો બંધ છે તો ધુવાડો થાય.
તો ભાભી જો સવાર સવારમાં 9 વાગ્યા છે ને ભૂંગળા તળે છે.
રોટલીની રીંગો કરવી છે.
રોટલીની?
રોટલીની રીંગો કરવી છે, તેલ મૂકવું પડે તો મેં કીધું વાર વાર ભૂંગળા તળ નાખી.
ઈ કેવી રોટલીની રીંગુ?
આ રોટલીની રીંગ કરીને તળવાની, ખાવાની પછી કડકડિયા. હમણાં કરું તો જો.
ઓકે. એ good morning mummy.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મમ્મી જો તત્વજ્ઞાન વાંચવા માટે બેસી ગયા છે.
જો.
સારું સારું.
દર મહિને આવે તત્વજ્ઞાન.
અચ્છા, મેગી ઓલી નૂડલ્સ.
રોટલીની રીંગો કરી નાખી, વંટોળ નાખવાની.
બસ, બીજું કઈ નહીં?
ના.
આવું મેં પહેલી વાર જોયું.
હા, આપણે તો પેલા કર્યું જ તું.
હું નહીં હોઉં.
તમે ખાવ નહીં કે નહીં, એટલે તમને ન ખબર હોય.
આવું બનાવે. આ તળેલી ભાખરી છે.
આ રોટલી વધી હોય ને તો વેસ્ટ ન જાય. તળ્યા પછી તો તમે બે દી રાખો ને તો મસ્ત ક્રંચી ક્રંચી લાગે, ખાવાની મજા આવે.
હવે આ શું બનાવો છે?
પૂરી.
ઘઉંના લોટની
હા.
પૂરી, આ મેગી, તળેલી ભાખરી, આ મારી ભાખરી, રોટલા.
સાદી ભાખરી, બાજરીનો રોટલો,
આટલું મહેનત કોઈ ના કરે, સવારે ન બનતું હોય. અને ભૂંગળા, ચા,
ભૂંગળા, ચા, હજી એક ફ્રાય ભાખરી અલગથી થાય.
ફ્રાય ભાખરી. બોલો.
જયદીપ હાટુ.
અને હમણાં હેતાંશ તો એટલું એન્જોય કરે છે વેકેશન, સૂતો જ હોય સવારે મોડે સુધી. જ્યારે ઉઠવું પડશે ને તો કેવડાવશે એને.
તો રાતે કોણ ખબર કેટલા વાગે બાપ દીકરો બે હુતા હોય, પિક્ચર જોતા હતા.
તમે હુઈ ગયા?
તો હું તો રૂમમાં કઈ તરત જ હોઈ ગઈ હતી, પણ મને તે ક્યારે હુતા, કેટલા વાગે લગી ટીવી જોઈ, કાંઈ ખબર નથી.
શું કરે છે બધા? હું બતાવતો મને
હું બતાવતો તો બતાય પાછું.
કેતો તને કે કિન્ડર કિન્ડર જોઈનું જો.
પ્લેન બનાવો. હરખું કરજો પ્લેન.
તું અત્યારે ખાતા શીખો. આપણે નાના હતા ને તાર જેવો હું હતો ને ત્યારના પપ્પા એના પુઠ્ઠા વાપરે.
અત્યારે પ્લેન સીધું કરો.
મમ્મી તો તૈયાર થાય કે જાતા લાગે છે.
મામાન ઘરે.
તુંય જાશો?
સીધું તારો.
ક્યારે જવાના? એટલે ક્યારે જવાના નહીં, ક્યારે પાછા આવવાના?
કાલ.
ઓહો, કેમ આસો અચાનક?
જો.
રીના બેન આવ્યા.
આ જો.
રીનાબેન આવ્યા છે, બે દી જાઓ. કાલ ભાઈ આવશ 5એક વાગ્યા ટુકડા. બસ કાલ સાંજે પાછું સ્નેહ મિલન છે.
હા.
એટલે કેવો, આમ તો એક જ દિવસ થાય. જો હું જઈશ તે 12-1 વાગી જાય તો કાલ પાછી જાય 1-2 વાગે પાછી વહી આવી. એટલે આમ એક જ દિવસ ગણવાનો.
હેતાંશ, તાર રોકાવું છે?
એના હાટુ તો જ જાઉં. બસ મેં કીધું સ્કૂલ મંગળવાર ગુરુવારે ચાલુ થઈ જશે, તે મેં જઈએ આવી બે દી.
ચાલુ.
ઠેલો લઈ જાવ, વસ્તુ નાખો.
ગાઈઝ, અમે છે ને કેરીને દાબો નાખીને જોતા જ ભૂલી ગયા, પણ બચી ગઈ. આમાં જો એકે બગડી નથી અને એમાં
એમાં નથી બગડે.
બચી ગયા. કેટલા દી થયા ને હાવ ભૂલાઈ ગઈ હતી કે દાબા નાખ્યા હતા, બે બોક્સ હતા પણ બધી બચી ગઈ.
નથી વાંધો, રેડી ચાલો.
ગાઈઝ, તો ફાઇનલી અમારા શેરીમાં એક ધાબો બહુ ઊંચું છે ને, ત્યાંથી આવી ગયો છું. અહીંથી જો અમારું મકાન દેખાય, બતાવું. જો આ અમારું મકાન છે, આવી રીતના અમે ઊભું સોલાર મૂક્યું. અમારા ધાબા કરતા આ ધાબો બહુ ઊંચું છે. અને અત્યારે મેં જોયું તો બે જણા સોલારની સફાઈ કરે છે. એક ભાઈ જો ત્યાં સાફ સફાઈ કરે છે ને એક ભાઈ અહીંયા સોલારની સાફ સફાઈ કરે છે.
અમારે એક રિઝલ્ટ લેવા ગયા હતા હમણાં, અમને બોલાવ્યા 3 તારીખે. ત્યારે અમારે એક કોમ્પ્યુટરના મેડમ હતા, એ કહેતા હતા કે અમે તમારે વિડીયો જોવી. એટલે એ કહે chintan khokhar ક્યાં રહે? મેં કીધું અમારી બાજુમાં રહે. એટલે એ જોતા હોય તો અમે આપણે સ્કૂલે મળશું હવે 11 તારીખે. વાંધો નહીં રે.
અત્યારે અમે ધાબા ઉપર આવ્યા ને તે અહીંયાથી અમને બલ્લર બાબાનું ઘર દેખાઈ ગયું. ક્યાં રહે ખબર બાળકો? જો આ ઓલું ઘુમ્મટ જેવું દેખાય તાજમહેલ, એમાં રહે બલ્લર. અહીંયા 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 અહીંયા.
અહીંયા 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 અહીંયા.
હાય,
રોતા નહીં, આવે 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 આવે. રોવે નહીં, આવે આવે.
આવું આવું મને બોલાવે છે ઈ.
રસોઈ બનાવો, રસોઈ બનાવો.
મમ્મી ક્યાં ગયા તા?
એ ગયા તા રામદેવ પીરના મંદિરે ગિરનાર.
ગિરનાર સોસાયટી નામ હશે. સોસાયટી નામ?
પટેલ પાર્ક સોસાયટી છે, એની સામે ગિરનાર ને આ મંદિર છે રામદેવ પીરનું, ત્યાં બીચ છે.
હા હા,
બધા પીનલ લઈ આવ્યા, રીના બેન, બિંદા, બધા શેરી બાયું બધા.
અચ્છા. કોઈ મળ્યો તો સબસ્ક્રાઈબર?
હા, લાટ મળ્યા, ત્યાર 5 મળ્યા.
હવે આપણે જ્યાં જાવીને બધા સબસ્ક્રાઈબર મળી જ જાય.
એમ કે માસી તમે વિડીયામાં આવો. એક છોકરી હતી સપના જેવડી, એ આવી બાજુમાં દર્શન કરીને મારી પાસે તરત મળવા, માસી તમે વિડીયામાં આવો એ છો ને? મેં કીધું હા ચિંતન મમ્મી. પછી જય સ્વામિનારાયણ કર્યા. મેં કીધું આવજે ઘરે બેહવા. આજ ક્યાંક રહી, ક્યાં કીધું વંદના સોસાયટી.
કેમ બાકી?
મમ્મી પૂરી ડિટેલ જાણી લી.
અને ગામે કયું કીધું, મેં ગામ જ પૂછી લીધું.
મમ્મી કોક મળે તો ઈ જ કહી દે, પછી એમાં કહી દે ઘરે બેસવા આવજો, અને તમામ વસ્તુ એની પૂછી લે, જાણી લે. અને જે મળ્યા હોય એને તો આપણું બધું ખબર જ હોય. હાલો તે મમ્મી બનાવે રોટલા ને શું બનાવ્યું? શાક,
ગુવારનું શાક.
ગોવારનું શાક ને ભાખરી. હાલો મને આપી દો જમવા માટે, જમી લઉં અને પછી એક વાત કહું, છોકરા ને છોકરી વિશે વાત કહું એક. તો ગાઈઝ ફાઇનલી જમી લીધું છે અને વાત ઈ કેવી હતી, તું નહીં તો આ નહીં, બધા એવું કરે. હું ને સપના ઓફિસે ગયા હતા ને ત્યાંથી આવતા હતા, હાલીને આવતા હતા બે. તો હું જે માલો ને એનાથી એકથી બે કદમ સપના પાછળ ચાલે, બરાબર? એટલે હું ક્યારેક ધીમો થાવ, મેં કીધું આ ધીમો થાવ ને તો એ મારી સાથે થઈ જાય. તો હું જો ધીમો થતો તો હજી બે થી કદમ એ કદી ધીમી થઈ જાય.
બધાને એવું જ હોય.
મેં આજ સુધીની લાઈફમાં જોયું છે ક્યારે કોઈ છોકરી છોકરાની સાથે ચાલે જ નહીં, અને ક્યારે એવું તો બને જ નહીં કે છોકરી આગળ જતી હોય ને એનો હસબન્ડ કે પતિ છોકરો પાછળ હાલતો હોય. ખબર નહીં, કુદરતી આવું છે. તમારી સાથે થાય કે નહીં કેજો. હું ધીમો થાવ હાલતા, મેં કીધું હમણાં બાજુમાં આવીને હાલશે, તો ઈ ધીમી થઈ જાય. હું સ્પીડમાં હાલું તો ઈ પાછળ પાછળ હાલે, પણ સાથે નહીં. તો બધાને યાર આવું થતું હશે, આવું કેમ? બાકી ઘણી એક રોડ ક્રોસિંગમાં વખતે તો સમજ્યા કે થોડુંક આવ્યા હતા, પણ અમુક જગ્યાએ ટ્રાફિક હતી, આમ જગ્યા નહોતી. પણ સોસાયટીની અંદર આવ્યા પછી આગળ પાછળ હાલે છે. હવે તો આખો રોડ પડ્યો છે, કોઈને આવવું નથી અહીંયા.
અરે એટલે બધા વાહન આવતા હોય એને જગ્યા દેવી પડે કે ન દેવી પડે?
દેવી પડે ને. હવે બીજી વાર અમે ચાલવા જશું ને ચોપાટીએ, ત્યારે હું અચાનક વિડીયો ઉતારી લઈશ અને બતાવીશ. અને આવું બધા થતું જ હશે, તમે મને કહેજો આવું થાય છે કે નહીં.
કે આગળ હાલવું છે.
ગમે ત્યારે ફરવા જાય, ગમે ત્યાં ચાલવાનું થાય બે જણાને, તે એમાં લેડીઝ પાત્ર પાછળ જ ચાલે. એ 1 થી 2 કદમ આપણાથી પાછળ ચાલે. જો આપણે ધીમું કરવી ને તો એ ધીમું કરી દે.
પતિ હંમેશા આગળ જ હોય.
સ્વીકારી લીધું આજ ગાઈઝ, ઓન કેમેરા એણે સ્વીકારી લીધું. તો આવું મેં નોટિસ કર્યું. એટલે મારી તો ચાલવાની સ્પીડ બહુ છે, પણ તોય ધીમો છે ને તોય હાલી નથી શકતી.
હું એકલી હોય ને ત્યારે હું સ્પીડમાં જ હાલતી હોય, તમારે હોય ને ત્યારે તો હું ધીમી હાલું. એવું કેમ થતું હોય એ નથી ખબર.
અરે બધા એવું થતું જ હોય, મેં તો બધા કપલને એવું જ જોયું છે. અને ગાઈઝ બીજી વાત ઈ કે સપનાને છે ને તાવ આવ્યો હતો અને એને બાટલા ચડાવ્યા, 3 બાટલા ચડાવ્યા અને તબિયત બગડી ગઈ હતી. પણ એ યોગીરાજમાં હતી, એટલે અમે બે વખતે ફાર્મમાં જ આવી છે ને, તો એ સાથે નહોતી આવી. અને મેં
તાવ આવ્યો હતો ને એટલા માટે નહોતા આવી, બાકી હું આવે.
હા આવત. અને આ જોવો એના નિશાન છે, આ જે બાટલા ચડાવ્યા ને એની સોયના નિશાન છે. મેં એટલે નહોતું કીધું કે એ બીમાર છે. પછી છે ને હું અત્યારે કહી દઉં ને તો પછી વિડીયો જ્યારે અમુક લોકો નથી જોતા, ખબર નથી પડતી કે વિડીયો આજે લાઈવ નથી, આ મૂકેલો વિડીયો જૂનો છે. પછી જ્યારે 1 વર્ષ પછી 2 મહિના પછી એ વિડીયો જોવે સગાવાલા, તો આને ડાયરેક્ટ ફોન કરે શું થયું, કેમ કે આગળ આવું અમારે હારે થયેલું છે. તાજો વિડીયો જોવે, બીમાર પડી છે, ફોન કરે તો સમજા. પણ પછી આવું જૂનું થાય છે ને ત્યારે બધા ફોન આવ્યા કરે એટલે તને શું થયું શું થયું. તમે જે વિડીયો જોવો છો એ જૂનો જોવો છો, તારીખ તો કોઈ જોવે નહીં, વ્લોગ જોતા હોય. એટલે મેં એ બીમાર પડી હતી એ કાંઈ વ્લોગમાં લીધું જ નહોતું, એટલે ખબર અંતરના એમ એવી રીતના ફોન ન આવે. જેને જેને કુટુંબમાં નજીકના હતા એને ખબર જ હતી કે આ બીમાર પડી છે, તાવ આવે છે, એટલે મેં કીધું નહોતું. પણ હવે કમ્પ્લીટ તબિયત રેડી થઈ ગઈ છે. અને અમે ફાર્મમાં ગયા ને બીજી વાર ત્યારે એની તબિયત રેડી જ હતી, પણ હજી આગલા દિવસે રેડી થઈ હતી. એટલે મેં કીધું હજી લઈ જાય ને તો પાછી બગડશે, એના કરતાં એક દિવસ આ ખમી જ, આપણે આખું વરસ પછી જવાનું જ હોય ફાર્મે. એટલે આ વખતે એ નહોતી આવી.
અને ગરમી એટલી છે કે ગરમીનું રેવાતું નથી, એટલી ગરમી થાય છે હમણાં. એના લીધે મજા ન હોય ને ત્યારે થોડુંક ઓછું બહાર જવું.
બહુ સુરતમાં છે ગરમી. હા સાચી વાત છે.
તો હું જઈ આવ્યો હતો, પણ એવી રીતના છે એટલે મેં કીધું નહોતું અને તોય ઘણાને ખબર પડી ગઈ હતી. જ્યારે આપણે 1 લાખ સબસ્ક્રાઈબર ત્યાં સેલિબ્રેશન કર્યું તો અહીં 8થી 9 જણાની કોમેન્ટ આવી હતી કે સપનાની હાથમાં સોય છે એને શું થયું છે જણાવો જણાવો, ઘણું કીધું હતું.
ત્યારે મારા હાથમાં સોય હતી.
પણ બહુ ઓછા લોકોએ નોટિસ કર્યું અને જેણે નથી કર્યું ને હજી જઈને જોઈ આવો કે એને બાટલા ચડાવ્યા હતા ને એને ત્યાંથી હોસ્પિટલમાં જ લઈને આવ્યા હતા. એટલે મેં કીધું તું કોઈ ફ્રી નથી. અસલી મેં ત્યાં હતી હોસ્પિટલમાં અને ભાભીને એ મોટા વરાછા હતા, એટલે એવું બધું અટપટું હતું, પણ બધાને ભેગા કર્યા અને બધાએ 100 એનું સેલિબ્રેશન કર્યું હતું આપણે.
તમારા માટે સરપ્રાઈઝ હતી, તમને તો કેમ ખબર પડવા દે. અને અચાનક મેં એવો મેસેજ કર્યો, મેં કીધું ફોટો તો બનાવો તો આમ કંઈક સ્ટોરી બોરી મૂકવી, તો કે હું ફ્રી જ નથી, કે આ કામ છે, આ કામ છે, આ કામ છે, એવું બધું કીધું. પછી 10 મિનિટ થઈ ત્યાં ભાભીને ફોન આવ્યો, તો યોગી કૃપામાં આવ્યું. પછી હું આવી, પછી સેલિબ્રેશન કર્યું.
હા, એનો ફોન આવ્યો હતો કે 100 કેનો એક એવો ફોટો બનાવો કે બધા સ્ટોરીમાં મૂકે, પણ હું અસલીમાં એ દિવસે ફ્રી જ નહોતો. એટલા બધા કામ હતા ને કે કાંઈ ભેગું થાય એમ જ નહોતું. સોલારવાળા આવ્યા હતા તો એમાં કેટલું કામ હતું, આને દવાખાને લઈ જવાની તો એનું કામ, અને પછી દવાખાનાનું એ કામ, વિડીયો એડિટિંગનું તે દિવસે કામ બાકી હતું. 100 કેનું સેલિબ્રેશન પૈતા પછી મેં ઓફિસે જઈને વિડીયો એડિટિંગ બાકી હતું ને એ પતાવ્યું.
એટલે રાતે 2 વાગ્યા લગી એડિટિંગ કર્યું હતું ને.
હા, એવું હતું. હા, તો એમાં એક જે ફોટો બનાવવાનો હતો ને એ મારથી ન બન્યો કે 100 કેનો સેલિબ્રેશન કે બધા સ્ટોરીમાં ચડાવી શકે, પણ એક ભાઈ બનાવીને મને મોકલો, મેલ કર્યો કે આ તમારો 100 કેનો ફોટો, અમે બે હતા એમાં. પણ પછીથી એનો એવો મેલ આવ્યો કે આ પેઇડ છે, અમે તમને આવા ફોટા બનાવી દઈશું, બરાબર. મને એ ફોટો જ ગમ્યો, હું બધાને શેર કરવાનો હતો, પણ એને એમ કીધું કે આ પેઇડ છે, હું આવી રીતના તમને થંબનેલનું કરીને એક કંપની હતી, તો એ કે અમે આવી રીતના અમને કામ આપો. પછી મેં કીધું જો આ પૈસાથી જ કામ કરે છે આ, બરાબર, તો પછી એનો એ જે બનાવીને ફોટો સેમ્પલનો મોકલ્યો છે એ મારે ચડાવવો યોગ્ય નથી, મને એમ લાગ્યું, કેમ કે એ એના કળાના પૈસા લે છે, તો ખોટો આપણે એને કળા મફતમાં આપણે યુઝ નહોતી કરવી. એને સેમ્પલમાં મોકલ્યો હતો, ફોટો બહુ સારો હતો, એટલે મેં પછી એ ન ચડાવ્યો. જેને ખુશી ખુશી મને 100 કે વાળો મોકલો હોત કે આ તમારો ફોટો છે અને એ દિવસે મારે અસલીમ જરૂર જ હતી, તો હું બધાને મોકલી દેત અને બધા સ્ટોરીમાં ચડાવત. એ ફોટો હજી છે, પણ મેં એટલે તો એ ન ચડાવ્યો. મેં કીધું એણે એ જે કળા છે ફોટો એડિટિંગની, જે થંબનેલ મને બનાવી આપવાના છે એનો સેમ્પલ પીસ મોકલો છે એ, તો એનો હું કાંઈ એવી રીતના યુઝ ન કરી શકું, એટલે મેં નહોતો ચડાવ્યો. સમજાણું મેડમ?
હું ફોટો બનાવી જ લેત, પણ એટલી બધી હું આમ ફોન લેવા હું આમ રેડી નહોતી કે ફોન હાથમાં લઉં અને ફોટો બનાવું એમ.
હા, તો એવું થયું હતું, એટલે બધું ભેગું કર્યું હતું. પણ હવે એને તાવ એ કમ્પ્લીટ રેડી થઈ ગયો, લૂઝ મોશન થઈ ગયા હતા એ રેડી થઈ ગયા. અને બીજું શું હતું, શરીર દુખતું હતું.
હા બસ હવે ઘરે આવી ગઈ એટલે સારું થઈ ગયું.
હા, શું કહેવાય, શરીરમાં તાકાત વહી ગઈ હતી સાવ, તો એ બધું હવે રેડી થઈ ગયું છે એને. એટલે હમણાં હજી એક બે દિવસ થાહે પણ રાગે પડી જશે, હે ને? આવી જાય ને પાછી એની જૂની સ્માઈલ.
કમ્પ્લીટ.
ઓકે.
હજી જૂની સ્માઈલ છે જ તે, કોણે કીધું વહી ગઈ?
હે ને? તો સારામાં સારું.
બીમાર પડવાથી સ્માઈલ વહી જાય.
તો બરાબર એવું છે. એટલે થઈ ગયું, રેગ્યુલર થઈ ગયું અને આવી ગઈ. અને કઈ આ બાજુનો જે વિડીયો છે ને એ પતિ પત્ની ઉપર જોરદાર ડિબેટ થયેલી છે અને છેલ્લે ધ્રુસકે ધ્રુસકે છોકરાઓ રડવાના છે એવું લાગે છે, કેમ કે ડિબેટમાં માહોલ ગરમ થઈ ગયો હતો. તો એ ડિબેટ તમે ન જોઈ હોય ને તો ટાઈમ કાઢીને જોઈ આવો, લગભગ અડધી કલાકની છે, તમારો ટાઈમ વસૂલ થઈ જવાનો છે. તો હું સજેસ્ટ કરું છું જેને જેને બાકી છે એ પતિ પત્ની ખાસ આ ડિબેટ જોઈ લેજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે નવા બ્લોગ સાથે મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.